શ્રી ગોપાળાનંદ સ્વામીના શિષ્ય સ્વામી નિર્ગુણદાસજીનું નામ ચૂડા હતું. જ્ઞાતિએ બ્રાહ્મણ હતા. એકવાર માતા પિતાની સાથે વડતાલ દર્શન કરવા ગયા. ત્યાં ઠાકોરજીના દર્શન કરી ગોપાળાનંદ સ્વામીના દર્શન કરવા ગયા. સ્વામી પાસે જતા હૃદયમાં શાંતિ થઈ ગઈ. મનમાં વિચાર થયો કે સંસારમાં શા માટે કૂટાવું? આવા પુરુષોની સેવા કરી પ્રસન્નતા મેળવવી હોય તો બેડો પાર થઈ જાય. પછી સ્વામીએ કહ્યું કે કૃપાળુ, મારો મોક્ષ થાય એવા આશીર્વાદ આપો, મને તમારી સેવામાં રાખો. સ્વામીએ કહ્યું કે તમને અમે ઓળખીએ છીએ, તમે તો અક્ષરધામના મુક્ત છો અને તમારે લીધે તો ઘણાના કલ્યાણ થશે. એમ કહી સ્વામીએ ઘેર મોકલ્યા. થોડા મહિના પછી વડતાલ આવતા રહ્યા. એમના પિતા એમને પકડીને પાછા લઈ ગયા. આમ બે ત્રણ વખત બન્યું. પછી ગાંડાની જેમ વર્તવા લાગ્યા, છતાં એમના પિતાએ ન છોડ્યા. પછી ગોપાળાનંદ સ્વામીએ સમજાવ્યા કે આમને આટલી બધી લગની છે તો સાધુ થવા દો ને. પછી એમના પિતાએ રજા આપી. રઘુવીરજી મહારાજ પાસે દીક્ષા લીધી અને નિર્ગુણદાસ નામ પાડ્યું અને ગોપાળાનંદ સ્વામીના શિષ્ય થયા અને સ્વામી પાસેથી શાસ્ત્રનો અભ્યાસ કર્યો. થોડા વખતમાં જ વિદ્વાન થયા. સ્વામીએ શ્રી હરિનો સર્વોપરી નિશ્ચય કરાવ્યો અને કહ્યું કે આ માટે તો મહારાજે અમને વાસે રાખ્યા છે, માટે તમે પણ શ્રી સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી, સર્વકારણ, સર્વોપરી પરમાત્મા છે એ રીતની ઉપાસનાની વાતો કરજો. સ્વામીની આજ્ઞાથી અમદાવાદમાં આવ્યા. શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજે આદર સત્કાર કર્યો ને ત્યાં રાખ્યા. દરરોજ સભામાં ગંગાના પ્રવાહની જેમ મહારાજની લીલા ચરિત્રો ઉપાસનાની વાતો કરે. પછી પોતે ગામોગામ ફરતા ભુજમાં પધાર્યા. ત્યાં સભા મંડપ બનાવરાવ્યો. મોટા મોટા વિદ્વાનો આવતા, જાત જાતના પ્રશ્નો પૂછાતા, પણ દરેકને ઉત્તર આપતા અને સત્સંગી બનાવતા. કચ્છમાંથી અમદાવાદ બાજુ આવતા ખાખરેચી જઈ જેતપુર પધાર્યા. ત્યાં એક નાગર કામદાર અઢાર પ્રશ્નો લખી લાવ્યો અને સાથે વીસ પચીસ માણસોનું ટોળું લાવ્યો. પણ સ્વામીના ઉત્તર સાંભળીને તે તથા કેટલાય માણસો સત્સંગી થયા. પછી ત્યાંથી ઝાલાવાડ, હાલાર ફરી અમદાવાદ પધાર્યા. પછી દંડાવ્ય વગેરે દેશોમાં ગામો ગામ ફરીને મહારાજની સર્વોપરી ઉપાસના પ્રવર્તાવીને અમદાવાદમાં પધાર્યા ને ત્યાં ગામમાં ગયા. પોતે જે જે વાતો કરતા તેનો એક સંગ્રહ સ્વામી નિર્ગુણદાસજી સ્વામીની વાત એ નામથી બહાર પડેલો છે. તે બહુ સુંદર, શાંતિકારક અને મનનીય ગ્રંથ છે.